નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે ઘણા બધા મંદિરોમાં સાંભળતા હોઈએ છીએ અથવા તો ઘરે પણ આપણે આ શ્લોક સાંભળીએ છીએ, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર. એમાં એક શબ્દ આવે છે, ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ. તો આજે આપણે એ શબ્દ ઉપર ચર્ચા કરીએ કે પરમ બ્રહ્મ કોણ છે કે જેના લીધે આપણે ગુરુને પરમ બ્રહ્મ તરીકે ઓળખીએ છીએ અથવા તો કહીએ છીએ. વાસ્તવમાં જોવા જઈએ તો વેદોમાં જે બ્રહ્મની વાત કરે છે એમાં બ્રહ્મ શબ્દમાં જ પૂર્ણ થઈ જાય છે. જેમ કે અહમ બ્રહ્માસ્મિ, તો હું બ્રહ્મ છું. અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા જ બ્રહ્મ છે, એ તો બ્રહ્મ છે. આ પરમ શબ્દ વાપર્યો છે, આ શ્લોકમાં પરમ શબ્દ વાપર્યો છે. તો બ્રહ્મ અને પરમ બ્રહ્મ આ બે વચ્ચે શું ફરક છે એ તો બહુ ઊંડાણપૂર્વક આપણે જવું પડે, કારણ કે એમાં એક સગુણ બ્રહ્મની વાત છે જે આપણે બ્રહ્મ તરીકે ઓળખીએ છીએ, અને એક નિર્ગુણ પરમ બ્રહ્મ એ નિર્ગુણ નિરાકાર છે. જોકે વેદોમાં સગુણ બ્રહ્મને ઈશ્વર તરીકે ઓળખવામાં આવે છે, પણ સામાન્ય ભાષામાં આપણે અહીં સંસારમાં સગુણ બ્રહ્મ કે જેને વેદોમાં ઈશ્વર કહે છે એને આપણે બ્રહ્મ કહીએ છીએ, અને નિર્ગુણ નિરાકાર જે મૂળભૂત એનું વાસ્તવિક સ્વરૂપ છે પરમાત્માનું એને આપણે પરમ બ્રહ્મ કહીએ છીએ. હવે આપણે ગુરુને સાક્ષાત પરમ બ્રહ્મ કહીએ છીએ એટલે આપણે એવું માની લઈએ છીએ, અથવા તો આ શ્લોક લખનારે એવું કહે છે કે ગુરુ પોતે નિર્ગુણ નિરાકાર છે. પણ આપણે તો એને શરીર તરીકે જોઈએ પણ છીએ, એમને સાંભળીએ પણ છીએ. હા, એક વસ્તુ જરા કહેવાની રહી ગઈ તમને કે બ્રહ્મ એટલે વેદોમાં જેને બ્રહ્મ કહે છે એને આપણે સાદી ભાષામાં પરમાત્મા કહીએ છીએ. તો આપણે પરમાત્માને તો જોતા નથી અને પરમાત્માને સાંભળતા પણ નથી. તો પૂરી સૃષ્ટિમાં પરમાત્મા અણે અણુ કણે કણમાં વ્યાપેલા છે. તમે પણ બ્રહ્મરૂપ છો. ભગવાને એમનેમ નથી કહ્યું વાસુદેવ સર્વમિતિ.
તમે પોતે પણ વાસુદેવમય જ છો ને? ફરક એટલો જ છે કે જે ગુરુ છે એ પોતાને બ્રહ્મરૂપ માને છે, એના જ્ઞાનમાં એને દ્રઢ વિશ્વાસ છે. આધ્યાત્મિક શાસ્ત્રો દ્વારા લોજિકલી રિઝનિંગથી જે પુરવાર કરેલું છે એનો એની બુદ્ધિએ સ્વીકાર કર્યો છે અને હવે એને દ્રઢ વિશ્વાસ થઈ ગયો છે. હા, એક વાત કહી દઉં, આત્મા કે પરમાત્મા મન બુદ્ધિથી પકડમાં નથી આવતા, આત્માથી જ આત્મા ઓળખાય છે. આત્માને ઓળખવા માટે બીજું કોઈ જ સાધન નથી આપણી પાસે સિવાય કે આત્મા પોતે જ આત્માને ઓળખે. એટલે એ અનુભૂતિનો વિષય છે, અનુભવનો વિષય નથી. અનુભવ પણ મન દ્વારા થાય છે, પણ મન તો આત્માને ના જાણી શકે. એટલે જો કોઈ એમ કહે કે મને પરમાત્માનો અનુભવ થયો, તો એને પરમાત્માનો અનુભવ થયો નથી. એણે એના મનને જે પ્રમાણે ડિઝાઇન કર્યું એ પ્રમાણે એના આભાસ થયો, પરમાત્માના દર્શન થતા નથી. કારણ કે આત્મા જ આત્માને ઓળખી શકે એમ છે. આત્માથી સુપિરિયર બીજું કશું છે જ નહીં. ને જે આત્મા જેમનું કારણ છે એ કારણને કેવી રીતે એ લોકો ઓળખી, કોઈ પણ વસ્તુ ઓળખી શકે? તો જે પરમ બ્રહ્મ આપણે જેને કહીએ છીએ એવા ગુરુઓ પોતાને પરમ બ્રહ્મરૂપ માનવા તૈયાર છે, એ કન્વિન્સ થયા છે એટલા માટે. અને આપણે આપણને બ્રહ્મરૂપ માનતા નથી, આપણે તો આપણને માણસ જ માનીએ છીએ. અને એટલા માટે જ આપણે માણસ તરીકે સંસારી જીવન જીવતા રહી, ચિંતા, ભય, ટેન્શન વગેરેમાં જીવતા રહીએ છીએ. આપણે કેમ નથી માનતા? કારણ કે આપણે ભૌતિક વિષયોનું જેટલું જ્ઞાન પ્રાપ્ત કરવા પાછળ દોડા દોડી કરી મૂકી છે. ઇવન શેરીના નાકે શું બન્યું એ જાણવાની આપણને ઇંતજારી છે. ગામથી આપણા ઘરથી 25 કિલોમીટર દૂર એક્સિડન્ટ થયો એની ચર્ચા આપણે 15 મિનિટ કરી શકીએ છીએ, પણ બ્રહ્મના સાચા સ્વરૂપની ચર્ચા જો આપણી આગળ કોઈ કરે છે તો આપણે એને ક્લિક કરીને જતા રહીએ છીએ, ઇગ્નોર કરીએ છીએ, કારણ કે આપણને એમાં રસ નથી, કારણ કે આપણને દેખાતા નથી, આપણને સંભળાતા નથી. અરે આપણી નજર સમક્ષ છે, આ હજરા હજુર છે, કારણ કે દરેક કણે કણ પરમાત્મા રૂપ છે. તમે કણમાં પણ પરમાત્માને પૂજી શકો છો શ્રદ્ધા રાખીને. એક પથ્થરને જાણે કે પ્રાણ આપ્યા એમ કરીને મૂર્તિ બનાવીને તમે પૂજી શકો છો. તો એક અણુ કે એક કણ પણ પરમાત્માનું જ રૂપ છે. એનામાં પ્રાણ પૂરો અને એને શ્રદ્ધા કરો કે આ બ્રહ્મરૂપ છે એમ કરીને પૂજો.
શ્રદ્ધા જરૂરી છે અને બીજું આધ્યાત્મિક શાસ્ત્રોના શ્રવણ. અને એવું શ્રવણ મારે નથી જોઈતું કે જે આંધળું બનાવી દે આપણને. લોજિકલી રિઝનિંગ આર્ગ્યુમેન્ટથી આપણને બુદ્ધિ કન્વિન્સ કરવી જોઈએ કે 1 + 1 બરાબર 2 થાય, 1 + 1 11 નથી થતા. તો જે પોતાને બ્રહ્મરૂપ માને છે, તત્વમસી ઉપદેશ આપેલો છે છાંદોગ્ય ઉપનિષદમાં કે જે પરમાત્માને તું શોધે છે એ તું જ છું. એ ઉપદેશ આપણે સાંભળવા તૈયાર નથી. એનો અનુભવ કર્યા પછી ઋષિ એમ કહે છે કે અહમ બ્રહ્માસ્મિ, હા હું બ્રહ્મરૂપ છું. આપણે એ સાંભળવા તૈયાર નથી, એ વિશે કોઈની જોડે ચર્ચા કરવા તૈયાર નથી અને માણસ તરીકે જીવવા રાજી છીએ. માણસ તરીકે જીવીશું એટલે શું થશે? સુખની જોડે દુઃખ, અને સુખો કરતાં દુઃખો જ વધારે છે, ચિંતાઓ જ વધારે છે, ભય વધારે છે. ભલે આપણે એક્સપ્રેસ નથી કરતા પણ સબકોન્શિયસ માઇન્ડમાં ચિંતાને ભય રહ્યા જ કરતા હોય છે. બધી સુખ શાંતિ હોય તો પણ કે ક્યારે છીનવાઈ જશે, કારણ કે આ ભૌતિક જગતમાં બધું અસ્થિર અનિશ્ચિત છે. ક્યાં સુધી માણસ તરીકે જીવવું છે? અરે 15 મિનિટ દિવસમાં ફાળવી દો, મને 15 મિનિટ આપો, હું તમને આત્મજ્ઞાન કરાવી દઈશ, હું તમને જીવન મુક્ત બનાવી દઈશ. આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરીને સાંભળો અને તમારા મિત્ર મંડળ સ્નેહીજનોને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી સાંભળવાનું કહો. દિવસની ફક્ત 15 મિનિટ માગું છું તમારા ભલા માટે, એ પણ તમે મને નથી આપી શકતા. ક્લિક કરશો, જતા રહેશો. મારું ચહેરો જોઈને કદાચ તમને ના ગમતો હોય એવું લાગે છે. સાંભળવાની ઈચ્છા રાખો, જાણવાની ઈચ્છા રાખો, ભૌતિક વસ્તુઓ નહીં, આધ્યાત્મિક જ્ઞાન પણ જાણવાની ઈચ્છા કરો. કારણ કે તમારા જીવનનું અડધો પાસું તો એ છે. આ પહેલાંના વિડીયોમાં મેં કહ્યું હતું કે તમે ફક્ત ઇનર્ટ જળ શરીર નથી, તમે ચૈતન્ય રૂપ પણ છો. એ ચૈતન્ય રૂપ છો એટલે જ સમજી શકો છો, વિચારી શકો છો, સાંભળી શકો છો, બોલી શકો છો, ખાઈ શકો છો, ચાલી શકો છો, બોલી શકો છો. જે ક્ષણે એ ચૈતન્ય આ શરીરમાંથી નીકળી જાય એ જ ક્ષણે તમે ડેડ લાશ છો. તમારા શરીરને બાળી મૂકશે પણ એ અવાજ પણ નહીં કરે, તે પથ્થર જ છે. તો તમે ખાલી પથ્થર નથી, તમે સજીવ પ્રાણી છો, મતલબ કે તમે ચૈતન્ય રૂપ પણ છો. અને શાસ્ત્રો એ જ શીખવે છે કે આ ચૈતન્ય અને આ જડ શરીરના મિશ્રણમાં તમે ચૈતન્ય રૂપ જીવાત્મા છો.
તો આ ગુરુ ને પરમ બ્રહ્મ કહીએ છીએ, તે ગુરુનું કોઈ નામ છે? કોઈ નામ છે? જેમ કે આ મહેશભાઈ છે, આ રમેશભાઈ છે, એમ ગુરુ કોઈ નામ છે? નથી. ગુરુ કોઈ પદવી છે કે ભાઈ આ બીએસએનએલનો ઓફિસર છે, આ વડાપ્રધાન છે, આ પ્રમુખ છે, એવું કોઈ પદ છે, સ્ટેટસ છે? ના. શું એને ઘરબાર છોડી દીધો છે એટલે આપણાથી કંઈ જુદો પડે છે એટલા માટે ગુરુ છે? ના. એ ગુરુ એટલા માટે છે કે એણે પરમાત્માએ જે કહ્યું એ માન્ય રાખ્યું છે, અને એને માન્ય રાખ્યું છે એટલું નહીં, હવે એને દ્રઢ વિશ્વાસ થઈ ગયો છે. ભગવાન કૃષ્ણે જે કહ્યું હતું એ સર્વભૂતસ્થ આત્માનમ સર્વભૂતાની ચાત્મની, જે સર્વમાં મને જુએ છે, પોતાને જુએ છે અને સર્વત્ર મને જુએ છે. અથવા તો તમે એમ કહી શકો કે જે સર્વમાં પોતાને જુએ છે અને પોતાનામાં સર્વસ્વ જુએ છે એ આત્મારૂપ હું છું. હવે આત્માને પરમાત્મા માટે કોઈ ડિફરન્સ નથી, કારણ કે માંડુક્ય ઉપનિષદમાં કહ્યું છે કે અયમ આત્મા બ્રહ્મ. તમે બધું આ વાંચશો તો ખબર પડશે ને કે લોજિકલી કઈ રીતે એક આખું ઉપનિષદ, માંડુક્ય ઉપનિષદ આ એક જ વાક્યને પુરવાર કરવા માટે રચાયું છે. અયમ આત્મા બ્રહ્મ, આ આત્મા જ બ્રહ્મ છે. મતલબ કે તમે જો તમને આત્મારૂપ સમજશો, ચૈતન્યરૂપ સમજશો, નિર્વિકાર નિરાકાર અવિનાશી સમજશો, તો તમે પોતે પરમાત્મા જ છો. કારણ કે પરમાત્મા નિર્વિકાર નિરાકાર અવિનાશી છે, તમે પણ નિર્વિકાર નિરાકાર અવિનાશી છો, તો તમારામાં અને પરમાત્મામાં ફરક શું રહ્યો? તો જે મનુષ્ય આ સ્વીકારીને એ પ્રમાણે જીવે છે એ પરમ બ્રહ્મ કહેવડાવવાને લાયક જ છે. તમે પણ છો, પણ તમે આ બધું સ્વીકારતા નથી. તો આજકાલ તો શું થયું છે, ભૌતિક વિષયોમાં પારંગત હોય એને પણ ગુરુ કહેવા માંડ્યા છે. આ સાયન્સના ગુરુ, આ કોમર્સના ગુરુ. અરે ભૌતિક વિષયોમાં જે ગુરુ હોય છે, ટીચર હોય છે, બે શ્રેષ્ઠતમ શિક્ષક હોઈ શકે, એ બ્રહ્મ ના હોઈ શકે. કારણ કે જે બ્રહ્મમાં લીન છે, જે બ્રહ્મરૂપ છે, જે પોતાનામાં સર્વસ્વ જુએ છે, જે પોતાને સર્વસ્વમાં જુએ છે, એનામાં રાગ, દ્વેષ, કામના, ઈર્ષા, મમતા, આસક્તિ આવા મનના અંતઃકરણના દોષો રહેતા નથી. એ આ શરીરમાં રહે છે પણ એ શરીરરૂપ નથી રહેતો.
એ શરીરને પોતાનાથી ભિન્ન સમજે છે, શરીરથી અસંગ સમજે છે, શરીરની વસ્તુઓ સાથે સંબંધ નથી એને. તો આ રાગ, દ્વેષ, કામના, ઈર્ષા, મમતા, આસક્તિ શામાં હોય છે? બીજામાં હોય છે. પણ બીજું ક્યાં છે એના માટે? એ સર્વસ્વ પોતાનામાં જુએ છે, પોતાને સર્વસ્વમાં જુએ છે. એની પાસે બીજું ક્યાં કશું છે કે જેની મમતા આસક્તિ કરે? આપણે એમ કહીએ છીએ કે પુત્રમાં મોહ માયા કે મમતા જ, તો પુત્રને પણ એ પોતાની અંદર જુએ છે. તો ફરક આટલો જ છે કે એ ગુરુ પરમ બ્રહ્મ કહેવડાવવાને લાયક છે. જે ગુરુઓ વાકછટામાં પારંગત છે, મંત્રમુગ્ધ કરી નાખતી વાણીમાં એ તમને કથા વાર્તાઓ કહે છે, સારા ભજનો ગવડાવે છે, એ કોઈ ગુરુ નથી, એ તમારી જેવો માણસ જ છે. ખાલી ખાલી એણે થોડી આવડત વધારી છે. એ ગુરુ નથી. જે ગુરુ એ પરમ બ્રહ્મરૂપ ગુરુ સંસારમાં રહે છે, પણ એ સંસારી નથી રહેતો. એ આપણને એનું શરીર જ દેખાય છે, પણ એ પોતે આત્માની રીતે કહો કે મન બુદ્ધિની રીતે કહો, જે રીતે કહો, એ આ શરીરમાં નથી હોતો. શરીર તો એનું પ્રારબ્ધ છે, ત્યાં સુધી આપણને દેખાવાનું જ છે. કારણ કે પરમ બ્રહ્મરૂપ જે સ્વામીજીઓ છે એમના પણ દેહનું મૃત્યુ તો હોય જ છે. એટલે આ દેહ છે ત્યાં સુધી તો આપણને દેખાવાનું જ છે એ દેહ, પણ એ પોતે એ શરીરમાં નથી હોતા. પછી એમનામાંથી પરમાત્મા પોતે જ ઓપરેટ કરતા હોય છે. જે સર્વસ્વને પોતાનામાં જુએ છે, પોતાને સર્વસ્વમાં જુએ છે. ભગવાનના શ્લોકમાં વિશ્વાસ કરો, મારામાં નહીં. હું નથી બોલતો, આ બધું ભગવાને કહ્યું છે. સર્વભૂતસ્થ આત્માનમ સર્વભૂતાની ચાત્મની. ભગવાને એ પણ કહ્યું છે, યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયી પશ્યતિ. અરે પરમાત્મામાં તો વિશ્વાસ કરીને તમે આ જાતનો અભિગમ કેળવો. હું એમ નથી કહેતો કે તમે એકને એક દિવસમાં તમે ગુરુ બની જવાના છો, પણ તમે અભિગમ કેળવો, ધીરે ધીરે માઇન્ડને ટ્રેન કરો. આ જન્મમાં નહીં તો આગલા જન્મમાં, આગલા જન્મમાં નહીં તો એના પછીના જન્મમાં પણ તમને એ જ્ઞાન થઈ જશે. વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. એવો મહાત્મા મળવો મુશ્કેલ છે. મારા ભાઈઓ બહેનો, આવા પરમ બ્રહ્મરૂપ જ્ઞાની પુરુષો સંસારમાં જવલ્લે જ જોવા મળે છે. વાસ્તવમાં એ લોકો સંસારમાં આવતા જ નથી, કારણ કે એમને સંસાર જોડેથી કશું લેવા દેવાનું જ નથી. એટલે કદાચ સંસારમાં દેખાય તો એ જવલ્લે જ દેખાય. અને જો આપણને આવા કોઈ બ્રહ્મરૂપ ગુરુને મળવાની તક મળે અથવા તો આવા કોઈ ગુરુ આપણને શરણમાં લઈ લે ઉપદેશ કરવા, તો આપણે એમ સમજી લેવાનું કે આપણા બધા પુણ્યકર્મોનો ઉદય થઈ ચૂક્યો છે. મારા ભાઈઓ બહેનો, ફરીથી તમને વિનંતી કરું છું કે ઘણું બધું આવી વાતો તમને સાંભળવા મળશે અને દિવસની 15 મિનિટ માગું છું. 15 મિનિટમાં તમારે આત્મજ્ઞાની થવું કે ના થવું એ તમારા મનની મરજી છે. પૈસાના તો ગુલામ બનીને રહ્યા છો, ભાગ્યના ગુલામ એટલા માટે છો કે તમે પરમાત્મામાં નથી માનતા. મંદિરે જાઓ છો, પૂજા કરો છો, ફૂલો ચડાવો છો, પાણી ચડાવો છો, પણ એ વાત માનવા તૈયાર નથી કે યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયી પશ્યતિ. તો એને માનતા થઈ જાઓ. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.